તમારા બધાની બહુ જ કોમેન્ટ આવતી હતી કે આ તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો, તો ફાઇનલી આજે અમે તમને બધાને કહેવાના છે તો
કારણ કે આજે તમને બધાને કહેવાનું છે કે અમારા ઘરે દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો જન્મ થયો છે. વાળમાં તો શું છે આજ? તમે ખાધું હતું ભાઈ આવું?
ના રે ના, મેં પનીરનું શાક ને એવું જ નકરું.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને. અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થાય એવું તો ન કહેવાય, ત્યારે તો સુતા છે જો અત્યારે તો આરામ જ કરવાનો હોય આ સમય. મારું બેબી પણ અહીંયા સૂતું છે.
એવું છે એમ ને?
હમ. તમારા બધાની બહુ જ કોમેન્ટ આવતી હતી કે આ તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો, તો ફાઇનલી આજે અમે તમને બધાને કહેવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને તમારા બધાનો પણ ખૂબ જ સપોર્ટ અમારા તરફ રહ્યો છે, તો અમારા તરફથી તમને બધાને દિલથી દિલથી અમારા તરફથી તમને બધાને દિલથી ખૂબ ખૂબ આભાર.
એવું છે એમ ને? બે ત્રણ દી દવાખાને રહ્યા એટલે શબ્દ આમ આડાવડા થઈ ગયા થોડાક.
ઈ તો રહેશે.
એ તો રહેશે.
ઈ તો બધાને ખબર જ હોય.
એવું હોય? ઠીક ઠીક, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. જય માતાજી, જય દ્વારકાધીશ. કેવલની કાકીએ વ્લોગ સ્ટાર્ટિંગ કરી વાળ્યો હતો, અત્યારે હું પાછો કરું છું. એટલે સૌપ્રથમ પહેલાં તો ફરી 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 વાર બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે તો બધા ઘરનું કામકાજ કરે છે અને એ લોકો અંદર સૂતા છે, કેવલની કાકી અને બાવલું. કારણ કે આજે તમને બધાને કહેવાનું છે કે અમારા ઘરે દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો જન્મ થયો છે. કે તમારા બધાની એટલી બધી કોમેન્ટ આવતી હતી કે ભાઈ અમને કયો કયો કયો, પણ દવાખાનામાં હતા ને એટલે એટલો બધો સમય નહોતો તમારી સાથે વાતચીતો કરવાનો, એવું બધું હતું. તો અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. પછી પાછા સહ ફેમિલી, અમારો પૂરો પરિવાર બધા નવરા થઈ જાય ને પછી તમારી સાથે બધી વાતો શેર કરીશું. કારણ કે અત્યારે તો પાછળ અહીંયા જો બધા કામકાજ કરે છે. અત્યારે તો દુકાનમાં વી આવ્યા છે અને દુકાને તો બધું રમણ ભમણ પડ્યું છે, કારણ કે 3 દિવસથી તો કંઈ દુકાનને ખોલી નહોતી અને દુકાને હતા નહીં. અને ઘણા ગરાગી આવ્યા હતા, મારા મમ્મી કહેતા હતા, કારણ કે એ ઘરે હતા એટલા માટે ઘણા ગરાગી આવ્યા હતા કપડાં નાખવા. પણ હવે બધાય વિડીયોમાં એટલા માટે કહું છું કે ઘણા સારા કસ્ટમર છે ને એ હોતે મારા બ્લોગ જોવે છે, એટલા માટે કહું છું કે અને સગા સંબંધી આજુબાજુના એરિયામાં રહેતા હોય એ બધાય ઘણા બ્લોગ જોતા હોય, એટલા માટે કહું છું કે એને થાય કે દુકાને દવાખાનું કામકાજ છે એટલે દુકાન બંધ હશે, એવું બધું હશે, એવું બધું હતું 3 દિવસ. પછી અત્યારે પાછી દુકાન ખોલી વાળી છે અને અત્યારે દુકાને તો રમણ ભમણ પડ્યું છે, એટલા માટે દુકાને બધું ઠીકઠાક કરી વાળું, રાબેતા મુજબ પાછી દુકાન ચાલુ કરી દઉં. અને તમામ ગ્રાહક મિત્રોને અને સગા સંબંધીઓને જણાવવાનું કે હવે પાછળ 3 દિવસ દવાખાને હતા એટલે રાબેતા મુજબ પાછી દુકાન ચાલુ કરી દીધી છે. તો any time most welcome my shop. જમી કાઢી નવરા થઈ ગયા ને અત્યારે જો બધા બેસી ગયા છે શીંગ ફોલવા અને જીયાબેન અત્યારે આટો મારવા આવ્યા છે. કા જીયાબેન?
પનીરનું શાક બન.
એમાં એવું છે કે તમારા ભત્રીજાની કોમેન્ટ હતી, ઘેલા સોમનાથથી છે કોઈ ભત્રીજા?
હા.
એ કે જીયાબેન છે એ અમારા ફઈ થાય ને મોઢુકાના છે એ કે.
હા, મારા ભાઈનો છોકરો છે, મારા ફઈના છોકરો છે ને.
હા, તમારા ફઈના છોકરાના છોકરા છે.
એમ એટલે હા, ભત્રીજા થાય ને.
જે દિવસથી ડિલિવરી થઈ છે તે દિવસની જયાબેન બધાની કોમેન્ટો બહુ આવતી કે તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે કે દીકરાનો. જો કે ક્યારેક ક્યારેક બોલાય પણ જાતું હતું. તારે જેવું થયું હતું ને દવાખાને વિડીયો એડિટિંગ કરતો હતો ને ત્યારે જ મેં નિરખીને બે વાર જોયું.
હા,
મેં જીયાબેનને બોલાઈ ગયું લાગે છે, તો વળી મેં જરીક કટ કરી નાખ્યો.
ન બોલવું તો બોલાય.
હા, એ ઢીંગલી રડું નાખમાં. છઠ્ઠીના દિવસે તો આપણે ફેસ રિવલ કરી દઈશું મમ્મી, પણ અત્યારે બધાની બહુ કોમેન્ટો આવે છે ને, એટલે કોમેન્ટનો જવાબ કેટલાક દેવાય એની કરતાં આપણે બ્લોગ જ બનાવી નાખી. મેં કીધું એમ તો મારા મમ્મીના મોઢેથી જ આપણે કહેવરાવશું કે અમારા ઘરે દીકરાનો જન્મ થયો છે કે દીકરીનો.
અમને બહુ લક્ષ્મી ગમે, બહુ ગમ્યું.
હે ને, લક્ષ્મીજી પધાર્યા.
હા
અમારા ઘરે દીકરીનો જન્મ નહીં પણ લક્ષ્મીજી પધાર્યા ને એમ કહેવાય કા મમ્મી?
હા, એટલે અમને બહુ ગમ્યું.
બહુ જ ગમ્યું છે કા તમન્ના? એટલે જો દાંત કાઢે છે. હે મોટા બા દીકરીના.
આ હું કયો છો મોટા એમ કાંઈ નક્કી જ નહીં થતું હું કેવું છે.
હા,
મોટા ભાઈ
કા તમન્ના દીદી આવી
કે હા.
હે? તો તારે હવે ભાગ પડશે તારા કટલેરીમાં બધે દેશ ને, તો વાંધો નહીં લે.
હા, ભલે પડે.
અને આપણે કેવલભાઈના લાડ વધ્યા કા કેવલા?
રમકડા નહીં દેવાના.
રમકડા નહીં દેવાના લે, નાની દીદીને રમકડા દેવા જ પડે ને.
આમ એના નકરા વધેલા, નકર એના વધેલા જ છે લાડ.
અને આ ફઈ તો આવેલા જ છે કેદના ઢીંગલીના. અને બધાય શીંગ ફોલે છે અત્યારે. અને બધા શું ભાઈ
કાંઈ નથી હું કહેતી મારા ભાઈ.
બહુ મર્યાદા
હું
આમાં હલવાઈ ગયો છે હાડલો બાળામાં.
માળામાં.
તમને તગારું લાય એમાં નાખી દે.
તો કાંઈ વાંધો નહીં, અંદર જઈને જ આપણે ઢીંગલીની મમ્મી શું કરે છે એટલે કે જોઈએ આવી. કેમ છો, મજામાં? હે,
બહુ મજામાં છે.
બહુ મજામાં છો? તમન્નાને હવે કટલેરીમાં ભાગ પડાવશે.
પણ હું બધી એક ને બધી આપી દે,
બધી આપી દઈશ તું?
હું કાંઈ નહીં આપું.
હા, મને ખબર જ હતી તું કંદુસ છો હાવ.
પણ એમ નહીં, એના તો પેલા રમકડા છે
છે જ નહીં કા? એ કે તમારે તમન્ના નહીં હારી, બધી કટલેરી આપી દે, એક નહીં.
છે. હું તો ખાલી મોટર આપવાનું
હમણાં તારું એક રમકડું નથી જોતું બટા.
તો કાંઈ લાડ વધ્યા.
હે, વેરા ન જત મને કે છે.
હવે લાડ વધ્યા.
બધાની બહુ જ કોમેન્ટ આવતી હતી, એટલે સવારથી જ તમે કીધું તો આગળ કહી દઈશું બધાય. પછી મેં મમ્મીના મોઢેથી જ કહેવરાવી દીધું કે અમારા ઘરે દીકરી નહીં પણ લક્ષ્મીજી પધાર્યા છે, બરાબર ને? તને ન ગમ્યું?
બેન બહુ ગમે.
તે તો ભાઈ એમ દાંત કાઢ ને કાંઈક બોલ તો તું કહી દેજે એકવાર.
હા, અમારા ઘરે દીકરીનો અવતાર થયો છે.
લક્ષ્મીજી.
લક્ષ્મીજી.
એ તો વાંધો નહીં હે ને, તો કાંઈ વાંધો નહીં, કોમેન્ટ બધા મારી દેજો હે ની.
મને ખબર, તમે કીધું.
મને નથી ખબર, મેં એમને કહી દીધું. તો કાંઈ વાંધો નહીં, એ તો મા દીકરી બે હુતા છે, તો કાંઈ વાંધો નહીં, પછી હમણાં પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહે.
વાળું કરવા બે ગઈ ખાટલામાં ને ખાટલામાં.
કઈ હેઠું ન બેહવાનું.
એમ તમારે કાંઈ બે શબ્દ બોલવા જ ભાભી છે? અત્યારે જઈ મસ્ત વાળું કરવા બેઠી છે અને વાળમાં તો શું છે આજ? હે
ભાજી.
હું
ભાજી છે.
છે અત્યારે જઈ ભાજી ને રોટલી ને એ બધું ખાય છે, કારણ કે અત્યારે તો આવું જ ખાવાનું એવું હોય ને. ભાવે તને એવું જ હોય ને ભાભી? અત્યારે તો એવું જ ખાવાનું હોય ને.
ખાવું નહીં કોઈને કાંઈ.
હે?
ખાવું નહીં કોઈને કાંઈ.
લપ કરો તે કામ.
તમે ખાધું હતું ભાભી આવું?
ના રે ના, મેં પનીરનું શાક ને એવું જ નકરું.
પનીર ટીકા ને
પનીર ટીકા ને એવું જ ખાધું
છે. અત્યારે જો આ વાળો કરવા મસ્ત બે ગઈ છે, ભાજી ને ગરમા ગરમ રોટલી ને એના ઉપર ઘી સોપડેલું ને એવું બધું ખાય છે. પછી પાછા મેળા, એટલે કે અમે વાળું કરવા બેસી ત્યારે તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.